પશ્ચાસુરતામ ગતઃ. આ ઘોર કળિયુગ છે અને આમાં જીવ અસુરતાને પામ્યો છે. ક્લેશાક્રાંતસ્ય તસ્યૈવ શોધને કિમ પરાયણમ. આ ક્લેશથી, દુઃખથી દુઃખી થયેલો અને આ જીવ, એનો ઉદ્ધાર, હે એને શોધને કિમ પરાયણમ, કયો ઉપાય છે કે આનું આનું આ દુઃખને આપણે દૂર કરી શકીએ? શ્રેયસામ યદ ભવેત શ્રેય પાવનાનામ ચ પાવનમ કૃષ્ણ પ્રાપ્તિકરમ સસ્વત સાધનમ તદ્વદાધુના. આ ઘોર કળિયુગ છે અને જીવ અસુરતાને પામ્યો છે, તો એને પવિત્ર બનાવવાનો હે સૂતજી કોઈ રસ્તો હોય તો બતાવો. શ્રેયસામ યદ ભવેત શ્રેય. બોલે ભગવાનની આ ભાગવત કથા એવી છે કે શ્રેય એટલે કલ્યાણ, કલ્યાણને પણ કલ્યાણકારી બનાવે, પવિત્રને પણ પવિત્ર બનાવે એવું આ ભાગવત. કૃષ્ણ પ્રાપ્તિ કરમ સસ્વત. અને પાછું આ શાસ્ત્ર કેવું છે? બોલે કૃષ્ણની પ્રાપ્તિ કરાવનારું છે. શશ્વત પ્રાપ્તિ. શશ્વત એટલે સતયુગ હોય, કળિયુગ હોય, દ્વાપર હોય કે ત્રેતાયુગ, ચારેય યુગની અંદર જે ભાગવત કથા સાંભળે એને કૃષ્ણની પ્રાપ્તિ થાય, થાય અને થાય. આ પૂજ્ય સોલાવાળા દાદાજીના મુખે મેં સાંભળેલ છે, પણ વ્યાકરણ અર્થ ઘટે અર્થ છે શશ્વત પ્રાપ્તિ. ધોમ વરસાદ વરસે, બરોબર જમીન પલળી જાય, ગામમાંથી કોઈ ખેડૂ ખંભે છત્રી લઈને સીમમાં આવે અને પાછો ગામમાં જઈને એમ કહે કે એવી વાવણી મજાની થઈ છે કે દાંતો ઘડકે એમ નથી, આનંદથી વાવણી સવારે કરી જ દ્યો. વાવણી થાય અને વાવો ઉગી જાય. આ વાત સત્ય છે, પણ ભાગવત એવું છે કે કદાચ વાવણી ન, વરસાદ ન થયો હોય, મતલબ ભૂમિ ભીની ન થઈ હોય, છતાંય ભાગવત એવું છે કે એમાં બીજ અંકુરિત થાય. આવું એક જ શાસ્ત્ર છે. તો શશ્વત પ્રાપ્તિ એટલે કાયમી માટે ભગવાનની પ્રાપ્તિ કરાવનારું કોઈ સાધન હોય તો એ શ્રીમદ ભાગવત મહાપુરાણ છે. અને ગમે એવો પાપી હોય, હે એનો ઉદ્ધાર કરનાર ઉત્તમ કોઈ શાસ્ત્ર હોય તો શ્રીમદ ભાગવતાન મુક્તિ, શ્રીમદ ભાગવત મુક્તિનું કારણ બને છે.
ચિંતામણિર્લોક સુખમ સુરદ્રુ સ્વર્ગ સંપદામ પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ. ચિંતામણી શું આપે? ભલે લૌકિક સુખ આપે. ચિંતામણી તમારી પાસે આવી જાય તો તમે જે માગોની વસ્તુ તમને મને મળે, લૌકિક. અને સુરદ્રુ સ્વર્ગ સંપદામ. સુરદ્રુ એટલે સ્વર્ગનું ઝાડ, એને આપણે શું કહી? કલ્પવૃક્ષ. કલ્પવૃક્ષ પાસે તમે જે માગો એ સ્વર્ગની સંપત્તિ આપે. ચિંતામણી આ લૌકિક વસ્તુ આપે. પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ. પણ એ જ ચિંતામણીને કહો, એ જ કલ્પવૃક્ષને એમ કહો કે અમારે ભગવાનના દર્શન કરવા છે, તો એમ કહે કે એ અમારું કામ નહીં. એ દર્શન કોણ કરાવે? સદગુરુ. સદગુરુ વિના ભગવાનના દર્શન બીજું કોઈ તમને મને કરાવી શકે નહીં. એ ગુરુના ગુણનો એ નહીં પાર, ભક્તિ ખાંડા કેરી ધાર, નુગરા સુજાણે સંસાર, એનો એળે ગયો અવતાર. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ રે. પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ. જેસલ
જેસલ કરી લે વિચાર, હે માથે જમ કેરો માર, સપના જેવો છે સંસાર, સુણી રાણી કરે છે પુકાર, હે આવો ને જેસલ.